દેશના યશસ્વી લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો 75મો જન્મદિવસ Vadodara શહેર નજીક હરિધામ સોખડા મંદિર, સોખડા મંદિરના પરમ પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીજીની વિશેષ ઉપસ્થિતિમાં રાજકોટ સ્થિત આવેલી આત્મીય વિદ્યાધામ, રાજકોટની આ વિદ્યાધામ યુનિવર્સિટીમાં અમૃત સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભવ્યાતિ ભવ્ય આ સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. પરમ પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીજી સાથે જ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓ પણ જોડાયા છે. વિદ્યાર્થીઓ, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો અને અનેક મહાનુભાવોની આગેવાનીમાં આ સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત માતાને નશામુક્ત ભારતની ભેટ આપવી છે. સાંસદ રામભાઈ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું. મોદીજીના નેતૃત્વમાં ભારત માતા પરમ વૈભવના શિખરે બિરાજતા થશે, પરમ પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીજી કહી રહ્યા છે. વ્યસન મુક્ત ભારત, સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારતના સૂત્રોથી સુંદર માહોલ અહીંયા રચાયો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના 75મો જન્મદિવસ આત્મીય યુનિવર્સિટી દ્વારા અમૃત સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આત્મીય યુનિવર્સિટીના અધ્યક્ષ ત્યાગવલ્લભ સ્વામીજી, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા, શહેર ભાજપા પ્રમુખ શ્રી માધવભાઈ દવે, રાજકોટ મહાનગરપાલિકાના સ્થાયી સમિતિ ચેરમેન શ્રી જયમીનભાઈ ઠાકર, શહેર ભાજપા પૂર્વ પ્રમુખ મુકેશભાઈ દોશી, શહેર ભાજપા ઉપપ્રમુખ રાજદીપસિંહ જાડેજા, યુવા ભાજપા પ્રમુખ કિશન ટીલવા, અનેક મહાનુભાવોની આગેવાની હેઠળ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાથી અમૃત સન્માન યાત્રાનો પ્રારંભ થયો છે. આ પ્રસંગે સાંસદ શ્રીએ કહ્યું કે આ યાત્રા યુવા પેઢીને નશાની લતમાંથી મુક્ત થવાનો સંદેશ આપનારી યાત્રા છે. સ્વસ્થ ભારત માટે ચેતવાના યુવાઓ માટેનો આ સંકલ્પ છે. ભારતીય સંસ્કૃતિમાં સહિષ્ણુતા, કરુણા અને ભાઈચારાનો તત્વ એ સહજ છે. આ યાત્રાઓ મૂલ્યની ઉજવણી કરી છે, જે મોદીજીના નેતૃત્વમાં વૈશ્વિક બન્યા છે. વસુધૈવમ કુટુંબકમની જીવનશૈલી આ યાત્રામાં ભાઈચારા, સહઅસ્તિત્વ અને માનવતાનું પ્રતિનિધિત્વનો એક સંદેશ પણ આપે છે. નરેન્દ્રભાઈના 75 વર્ષ પૂર્ણ થયા સાથે જ ભારત માતાના નશામુક્તની એક ભારતની ભેટ આપવી છે. નરેન્દ્રભાઈ મોદીજીના જીવનમાં ભક્તિ, સંયમ અને ચિંતન છે. આ યાત્રા યુવા પેઢીને શાંતિ અને સંસ્કાર તરફ દોરી જશે. જ્યાં ભક્તિ હોય ત્યાં કર્મ, જ્યાં દેશ સેવા બને ત્યાં ધર્મ. આત્મીય પરિવારને આ યાત્રા માટે ભવ્યાતિ ભવ્ય જે આયોજન કરવામાં આવ્યું, ત્યાગવલ્લભ સ્વામીએ સૌનો આભાર પણ વ્યક્ત કર્યો છે.